આજે આપણે બનાવીશું વ્હાઈટ અને બ્લેક તલના પૌષ્ટિક લાડુ ગોળના. તો લઈએ ગોળ, સફેદ તલ, કાળા તલ, વ્હાઈટ બ્લેક તલ, ઘી થોડું. પાણી જોડે રાખીશું, હાથમાં એ ના થાય, ચોટે નહીં એટલા માટે. ચલો આપણે સળગાવીશું દેશી ચૂલો. ચૂલા ઉપર રાખી કઢાઈ. હવે આપણે તાપણું કરી નીચે અને હવે આપણે તેલ તો શેકીશું, સબ તલ શેકી દઈશું પહેલાં તો. તલને પહેલાં તો શેકી દઈશું આપણે. તલ શેકાઈ જાય પછી એને નીચે ઉતારી દઈશું ચૂલા ઉપરથી. પછી આપણે કરીશું ગોળનો પાયો. તો નાખી થોડું ઘી, નાખીશું આપણે ગોળ. રાધા ગોપી, સોનુ મોનુ, સીતા, મિતિ, તમે બધા ગાર્ડનમાં બેસી જાઓ તાપણી કરવા. અને તમે બંને અહીંયા બેસો મારી જોડે, હું બનાવું છું લડ્ડુ તો જોવા. પાયો આપણો થવા આવે છે હવે.
નાખીશું તલ. શેકાઈ ગયું છે, મિક્સ થઈ ગયું છે. હવે એને ઉતારી લઈશું આપણે. હવે એને થોડું સહેજ ઠંડુ પડવા દઈશું સહેજ જ, ત્યાં સુધી આપણે કાઢીશું અલગથી, એટલે આપણને લાડુ પાડતા ફાવે. હવે આપણે કરીશું ગાર્ડનમાં તાપણું. ઠંડી વધારે છે તો બધા બેસી ગયા છે. સોનુ, મનુ, રાધા, ગોપી, મીનુ બધા ગાર્ડનમાં બેસી ગયા છે તાપણું કરવા. હવે આપણે સળગાવીશું તાપણું અને લાડુની કરીશું પાર્ટી. હવે બનાવીશું લડ્ડુ નાના નાના. નાના નાના લાડુ વાળી દઈશું બધા. લાડુ બની ગયા છે આપણા તૈયાર લાડુ. હવે તાપણુંને સળગાવીશું.
થઈ ગયું ચાલુ. બધાને આપીશું હવે આપણે તલ ને ગોળનો લાડુ. તો બધા તાપણ કરતા જશે ને લાડુ આરોગતા જશે ને ના સોનુ મોનુ, મીનુ, સીતા, રાધા. આપણું તાપણું થઈ ગયું છે. બધાને પીરસી દઈશું લાડુ. લાડુનો નાસ્તો કરે જવાનો કરે જશે અને તાપણું કરે જશે, મોજ મસ્તી કરવાની ને. ચલો બધા નાસ્તો ચાલુ.